અરવલ્લી તોલમાપ કચેરી દ્વારા વેપારીઓને પ્રમાણપત્ર આપવામાં ઠાગાઠૈયા. જિલ્લા કલેક્ટર અને ગાંધીનગર ખાતે તંત્રમાં રજૂઆતોનો દોર શરૂ. અરવલ્લી જિલ્લા મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષાની કચેરી જિલ્લાના વેપારીઓના વજન કાંટાને દર વર્ષે પ્રમાણિત કરે છે. આ કાંટા વેપારીએ દર વર્ષે પ્રમાણિત કરાવીને ફરજિયાત પ્રમાણપત્ર મેળવવાનું હોય છે, પરંતુ આ કચેરીમાં મોટેભાગે ખંભાતી તાળા જ લાગેલા રહેતા હોય વેપારીઓ કચેરીની ડેલીએ હાથ દઈને પરત જાય છે. જિલ્લામાં 50,000 વધુ વજન કાંટા હોવાનું કહેવાય છે. 6 તાલુકાના વેપારીઓ આ તોલ માપ કચેરીનો વ્યવહાર જોઈને હવે આ કચેરી જાણે કે તોડ માપ કચેરી બની ગયાનું જણાઈ આવે છે. મદદનીશ નિયંત્રક ક્યારે આવે છે ને ક્યારે જાય છે, જે જિલ્લાના વેપારીઓને ખબર સુદ્ધા નથી હોતી. જો ફોન લગાવો તો જવાબ મળે છે કે હું ફલાણા તાલુકામાં છું, ફિલ્ડમાં છું. જિલ્લાની આજ એકમાત્ર કચેરી એવી છે કે જે રીતસરના અંધારામાં ચાલે છે. વેપારીઓ ફી ચૂકવે છે પણ પ્રમાણપત્ર મળતું નથી તેમ જાણવા મળી રહ્યું છે. કેટલા વેપારીઓએ ફી ચૂકવી અને કેટલા વેપારીઓને પ્રમાણપત્ર ઇસ્યુ કરાયા, જેની ઉચ્ચકક્ષાએથી તપાસ થાય તો મસમોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા છે. આ અંગે જિલ્લા કલેક્ટર અને ગાંધીનગર ખાતે તંત્રમાં રજૂઆતોનો દોર શરૂ થઈ જવા પામ્યો છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.